UnitedForumofBankUnion દ્વારા તારીખ 24-25 માર્ચના રોજ 2 દિવસની દેશવ્યાપી હડતાલનો આદેશ આપેલ છે. હડતાલની પૂર્વ તૈયારીના ભાગરૂપે તારીખ 21/2/2025ના રોજ કામકાજના સમય બાદ સુરેન્દ્રનગરની વિવિધ બેંકોના કર્મચારીઓ એકત્રિત થઈ પોતાની માંગ અને સૂત્રોચ્ચાર કર્યા હતા. મળતી માહિતી મુજબ 5 દિવસનો બેંક સપ્તાહ બેંક કર્મચારીઓ, અધિકારીઓ પર ગ્રાહકો દ્વારા હુમલા અથવા અભદ્ર ભાષાના ઉપયોગ સામે રક્ષણ સહિતની વગેરે માંગ કરવામાં આવી હતી. આ અંગે બેંકોના કર્મચારીઓ સાથે મળી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું Kishorsinh Jhala, UFBU convener, Surendranagar district. આજે તમામ આ સુરેન્દ્રનગર શહેરમાં અને આજુબાજુના સેન્ટરોમાંથી બેંકના જુદા જુદા કર્મચારીઓએ આવી અને પોતાની માગણીઓ અંગે યુએફબીયુના કાર્યક્રમ મુજબ સૂત્રોચ્ચાર કરેલ છે, જેમાં રિક્રુટમેન્ટ રેગ્યુલરાઇઝ કરવા એમ અને કર્મચારીઓની સુરક્ષા, કર્મચારીઓને 5 દિવસના બેન્કિંગની જે વાત છે એ, પછી અમારી પોતાની જે વેલફેર ફંડની જે સ્કીમ છે એની ઉપર જે ઇન્કમ ટેક્સ છે એનો અમારો વાંધો વિરોધ છે. એ તમામ બાબતોને લઈ અને કર્મચારીઓ ઉપર થતા હુમલાઓ જુદી જુદી જગ્યાએ, એના સામે કર્મચારીઓને રક્ષણ મળે એના માટેની યોગ્ય વ્યવસ્થા થાય એના માટેની અમારી આખી આ ડિમાન્ડ છે. અને આમાં કર્મચારીઓમાં બેંકના બધા ઓફિસર એસોસિએશન અને કામદારોના યુનિયનના હોદ્દેદારો પણ આવેલા છે. મારી સાથે ઓફિસર એસોસિએશનના શ્રી પરમારભાઈ, એસબીઆઈના એનસીબીના શ્રી આનંદભાઈ ચૌહાણ અને અમારા જૂના જૈન લકુમ બધા હાજર છે અને બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક આ ભાગ લીધો છે અને બધા આગામી દિવસોમાં પણ આ જ પ્રમાણે લડત આપશે એવી સંપૂર્ણપણે અમને અપેક્ષા છે.